નવરાત્રી પર વાવાઝોડું અને હવે દિવાળી બાદ કમોસમી વરસાદ, જેના કારણે વલસાડ જિલ્લાના ખેડૂતો માટે પડ્યા પર પાટું જેવી સ્થિતિ છે. ગઈકાલે વલસાડમાં કમોસમી વરસાદ વરસ્યો, જેના કારણે ડાંગર, તુવેર સહિતના પાકને નુકસાન થયું. વલસાડ જિલ્લામાં પંચોતેર હજાર હેક્ટરમાં ડાંગરનું વાવેતર કરવામાં આવ્યું છે. માવઠાના કારણે પાક ધોવાઈ ગયો. ડાંગરનો તૈયાર પાક ધોવાઈ જતા ખેડૂતોની સ્થિતિ કફોડી બની ગઈ છે.
દિવાળી પહેલાં વાવાઝોડું આવ્યું અને ત્યાર પછી આ પાછો કમોસમી વરસાદ, એટલે ખેડૂતની તો હાલ પરિસ્થિતિ પ્રમાણે દિવાળી બગડી જ ગઈ. કોઈ ઇન્કમ સોર્સ દેખાતો છે નથી, કેમ કે અત્યારે વેપારી પાસે તમે જાઓ તો એ કંઈક એની રીતે સેમ્પલ ચેકઅપ કરીને એમ જ કહે છે કે તમારું ડાંગર ભીનાઈ ગયેલું છે અને એનું અત્યારે બજારના ભાવમાં જે કુંસકી મળે છે, કુંસકી કરતાં સસ્તું માગે છે. સાહેબ, એક પ્રાઇમરી સ્ટેજ પાસેથી કે ગામડા લેવલે કોઈ તલાટી કમ મંત્રી કે કોઈ તમારા કોઈ અધિકારી દ્વારા જે સર્વે કરવામાં આવે અને વ્યવસ્થિત સર્વે કરીને જે કંઈ વળતર નક્કી સરકાર કરે એવી ખેડૂતો અપેક્ષા રાખે છે.
મારે બારથી તેર વીઘા ભાત રોપાયેલું હતું, એમાં થોડુંક આપ્યું ને થોડું ઘણું અંદર જ રહી ગયું છે.
વરસાદ પડ્યો ત્યારે કેવો માહોલ હતો?
વરસાદ પડવા આગળ ડાંગરનો પાક સારો હતો, પણ તે વચ્ચે જે આ વાવાઝોડું ને આવ્યું એમાં આડું પડી ગયું ને એ બધું ઘણું ખરાબ થયું ને આ હમણાં જે પડ્યો એમાં પૂરેપૂરું જ પૂરું થઈ ગયું.